નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો માટે નવો નિયમ જારી કરી દેવામાં આવ્યો છે. જો મિત્રો તમે રસ્તા ઉપર ગાડી ચલાવો છો તો લાઇટ શરૂ રાખજો. મિત્રો, 90% લોકો એવા હશે કે જેઓ આ નિયમથી અજાણ હશે. જો મિત્રો તમે પણ સાંજના સમયે એટલે કે 6 વાગ્યા બાદ સૂર્યાસ્ત પછી રસ્તા ઉપર જાઓ છો ગાડી લઈને, તો લાઇટ વગર વાહન ચલાવો છો તો હવે દંડ થઈ શકે છે. મોટર વ્હીકલ એક્ટના ડ્રાઇવિંગને લગતો આ મહત્વપૂર્ણ નિયમ છે, જેમાં મિત્રો તમારે આ નિયમને જાણવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આ નિયમ વિશે તમે ક્યાંય નહીં સાંભળ્યું હોય. જો મિત્રો તમે આ નિયમ નથી જાણતા તો તમારે હજારો રૂપિયાનો દંડ ભરવાની સમય આવી શકે, વારો આવી શકે. આજે મિત્રો અમે તમને જણાવીશું કે જો કોઈ વ્યક્તિ સૂર્યાસ્ત પછી એટલે કે અંધારાના સમયમાં વાહન ચલાવે છે અને આ નિયમનો ભંગ કરે છે તો મિત્રો તેને દંડ ભરવો પડશે. મોટર વ્હીકલ એક્ટની કલમ CMVR 105/147 હેઠળ જો મિત્રો તમે અંધારાની અંદર સૂર્યાસ્ત પછી લાઇટ વગર ગાડી ચલાવતા ચલાવતા પકડાવશો તો મિત્રો ટ્રાફિક ચલણ આવી શકે છે. જો તમે મિત્રો આ વારંવાર ભૂલ કરે જાવશો તો તમને મિત્રો દંડની રકમની અંદર પણ વધારો થઈ શકે. તો જો મિત્રો તમારી ગાડીની અંદર લાઇટો બંધ થઈ ગયેલી હોય તો શરૂ કરાવી દેજો, અને જો મિત્રો તમે કરવી ભૂલી જતા હોય તો મિત્રો આ લાઇટો શરૂ કરવાનું યાદ કરી લેજો, નહીતર આવનારા દિવસોમાં દંડ ફટકારી પણ શકે છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો સિમ કાર્ડ ધારકો ધ્યાન આપજો, તમારું સિમ કાર્ડ બ્લોક થઈ શકે છે. મિત્રો ભારત સરકારે સાયબર છેતરપિંડીને રોકવા માટે એટલે કે જે ડિજિટલ ઠગબાજી અત્યારે થઈ રહી છે, ઓનલાઈન પૈસા લૂંટવામાં આવી રહ્યા છે, તેને લઈને કડક પગલાં હવે લઈ લીધા છે. હવે મિત્રો સિમ કાર્ડનો દુરુપયોગ કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. નવા નિયમો અનુસાર મિત્રો જો કોઈ વ્યક્તિ સિમ કાર્ડનો દુરુપયોગ કરશે, એટલે કે સરકાર મિત્રો સિમ કાર્ડ એટલા માટે આપે છે કે જેનાથી તમે તમારો મોબાઈલ ચલાવી શકો, અન્ય વ્યક્તિઓ સાથે વાતચીત કરી શકો, પરંતુ જો મિત્રો તમે ભૂલ કરો છો અને આ સિમ કાર્ડનો ઉપયોગ જે છે તે મિત્રો લોકોને છેતરવા માટે, છેતરપિંડી કરવા અથવા કોઈ પણ દુર્વ્યવહાર કરવા માટે કરો છો તો તેનું નામ બ્લોક લિસ્ટમાં મૂકી દેવામાં આવશે અને તેને 3 વર્ષ સુધી સિમ કાર્ડ નહીં મળે. તો જો મિત્રો તમે પણ તમારા સિમ કાર્ડ સાથે આ રીતનું કંઈ કરતા હોય તો બંધ કરી દેજો, કારણ કે ઘણા બધા લોકો જે છે તે મિત્રો લોકોને છેતરવા માટે પણ મિત્રો ફોન કરતા હોય છે, પૈસા પડાવી લેવા માટે. તો જો મિત્રો આ રીતની કોઈ પણ દુર્વ્યવહાર અથવા તો સિમ કાર્ડનો દુરુપયોગ થશે તો આવા વ્યક્તિનું સિમ કાર્ડ બ્લેક લિસ્ટમાં જશે અને તેને 3 વર્ષ સુધી પણ કોઈ નવું સિમ કાર્ડ મળશે નહીં. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો મિત્રો 2025 ફેબ્રુઆરી મહિનાથી મિત્રો લાયસન્સ મેળવવા માટેના નિયમો બદલાઈ રહ્યા છે. તો જો તમારી પાસે લાયસન્સ છે અથવા તો તમારે કઢાવવાનું છે તો આ નવા નિયમ જાણી લેજો. મિત્રો આરટીઓમાં ફેબ્રુઆરી મહિનાથી બદલાયો નિયમ, ઘર બેઠા મળી જશે હવે મિત્રો લાયસન્સ. વાહન ચાલક માટે મિત્રો પ્રાથમિક ડોક્યુમેન્ટ જે છે તે લર્નિંગ લાયસન્સ હોવું જરૂરી છે. અત્યાર સુધી મિત્રો લર્નિંગ લાયસન્સના ટેસ્ટ માટે આરટીઓએ ધક્કા વારંવાર ખાવા પડતા હતા.
પરંતુ હવેથી લર્નિંગ લાયસન્સ ઘરે બેઠા જ મળી શકાય. તમારે મિત્રો હવેથી આરટીઓ ઓફિસ જવાની જરૂર નથી, કારણ કે તમે ઘરે કે ઓફિસમાં બેઠા બેઠા વેબ કેમેરાની મદદથી ટેસ્ટ આપી શકશો. જ્યાં પણ મિત્રો હવે તમારા વેબ કેમેરાની સુવિધા હશે, એટલે કે તમારી પાસે જો કેમેરો હશે તમારા મોબાઈલ અથવા તો કોઈ પણ પીસી કોમ્પ્યુટરની અંદર, ત્યાં બેઠા બેઠા મિત્રો હવે તમે ઓનલાઈન ટેસ્ટ આપી શકશો. કેમેરા માધ્યમથી મિત્રો લોકો તમારું નિર્દેશન કરશે અને મિત્રો તમારું લાયસન્સ તમે મેળવી શકશો. જો કે મિત્રો બંને પ્રકારના લાયસન્સ લેવામાં મોકોએ પહેલા અરજી કરવી પડશે. પ્રાપ્ત માહિતી અનુસાર મિત્રો આ નવા નિયમો જે છે તે ફેબ્રુઆરી 2025થી લાગુ કરી દેવામાં આવશે. હાલ લર્નિંગ લાયસન્સ માટે પોલિટેકનિક અને આરટીઓમાં જઈને લાયસન્સ બનાવવાની સુવિધા પણ ઉપલબ્ધ છે. એટલે કે જો તમારે આરટીઓએ જઈને લાયસન્સ મેળવવું હોય તે પણ થઈ શકે છે અને ઘરેથી મિત્રો તમે જે છે તે ઓનલાઈન પણ લાયસન્સ કઢાવી શકશો. જો કે મિત્રો આ નિયમો હજુ લાગુ થયા નથી, ફેબ્રુઆરી મહિનામાં થઈ શકે તેવા અહેવાલો છે. જ્યારથી મિત્રો આ નિયમો લાગુ થશે અમે તમને જણાવી દઈશું, જેથી તમે આરટીઓની આ ટેસ્ટ જે છે તે લાયસન્સ માટે આપી શકો. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો 2000 રૂપિયાનો હપ્તો તમારે પરત કરવો પડી શકે. કારણ કે મિત્રો વાત કરી લઈએ તો આ સમાચાર જાણીને તમને નવાઈ લાગશે, કારણ કે સરકાર 2000ના હપ્તા આપે છે, પરંતુ હવે તમારે પાછા પણ આપવા પડી શકે. કારણ કે મિત્રો દેશભરના કરોડો ખેડૂતો Pm kisan યોજનાનો લાભ લઈ રહ્યા છે અને આવનારા હપ્તાની રાહ જોઈને બેઠા છે. પરંતુ કેટલાક એવા ખેડૂતો છે કે જેમણે સરકારને પૈસા એટલે કે 2000ના હપ્તા પાછા આપવા પડશે. હવે તમે મિત્રો વિચારતા હશો કે ખેડૂતો માટે કોઈ યોજના છે અને ખેડૂતોને પૈસા પાછા કેમ આપવા પડે? તો મિત્રો તમને જણાવી દઈએ કે ઘણા બધા લોકો એવા છે કે જે ખોટી રીતે આ યોજનામાં જોડાયા છે. એટલે કે મિત્રો સરકારની આ યોજના અંતર્ગત ઘરનો કોઈ એક વ્યક્તિ જ હપ્તા મેળવી શકે. ઘણા બધા પરિવારોની અંદર મિત્રો એક વ્યક્તિની સાથે તેના ભાઈ અથવા તેની બહેન અથવા તેમના માતા પિતાને પણ હપ્તા મળતા હોય છે. તો આવા લોકો જે છે કે જે મિત્રો તેમના ભાઈ બહેન અથવા પિતા પુત્ર પણ યોજનાનો લાભ લઈ રહ્યા હોય, સરકાર મિત્રો તેમની પાસેથી વસૂલ પૈસા કરી શકે, કારણ કે આ નિયમનો ભંગ છે. સરકારના નિયમ અનુસાર પરિવારનો કોઈ એક વ્યક્તિ 2000 રૂપિયાના હપ્તાનો લાભ લઈ શકે. તેની સાથે અમુક લોકો તો મિત્રો ખેડૂત પણ નથી, છતાં પણ આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. તો આવા લોકો જે છે તે મિત્રો મુશ્કેલીમાં આવી શકે છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો મહિલાઓને 37,000 રૂપિયાની ભેટ મળશે. મિત્રો તમારા ઘરમાં અથવા તો તમારા કોઈ પણ સગા સંબંધીના ઘરમાં જો કોઈ બાળકનો જન્મ થવાનો હોય તો તેને મિત્રો મળશે 37,000 રૂપિયાની સહાય. આ યોજનાનું નામ છે પ્રસૂતિ સહાય યોજના. શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના અંતર્ગત બાળકને જન્મ આપતી સમયે મહિલાઓને મળશે હવે 37,000 રૂપિયાની ભેટ. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને સબમિટ કરવાનું રહેશે, જેમાં તમારે મિત્રો મમતા કાર્ડ, ડોક્ટરનું પ્રમાણપત્ર, રેશનકાર્ડ, પાસબુક, બેંકની મહિલાનું આધાર કાર્ડ તેમજ સોગંદનામું, આટલા ડોક્યુમેન્ટ સાથે મિત્રો તમારે અરજી કરવાની રહેશે. શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજનાની અંદર તમારી અરજી પાસ થશે તો મિત્રો બાળકના જન્મ થવા બદલ મિત્રો જે છે તે પ્રેગ્નેન્ટ મહિલાઓને 37,000 રૂપિયા સુધીની સહાય આ યોજના અંતર્ગત આપવામાં આવે છે.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો લાંબા સમયની મંદી બાદ હવે આવી શકે છે તેજી. મિત્રો, 2025નું નવું વર્ષ સુરતના હીરા ઉદ્યોગ માટે સંકળાયેલા લોકો માટે સારા સમાચાર લઈને આવ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર મિત્રો, પોલિશ હીરાના એક્સપોર્ટમાં વધારો થયો છે, આંકડાની અંદર વધારો થયો છે. સાથે સાથે મિત્રો, રફ હીરામાં ઇમ્પોર્ટમાં પણ વધારો થયો છે, એટલે કે બહારથી લાવવામાં આવતી રફની અંદર વધારો થયો છે અને અહીંથી મિત્રો પોલિશ થઈ ગયેલા હીરા જે છે તે બહાર જવામાં પણ વધારો થયો છે, એટલે કે હવે જે છે તે મિત્રો ટકાવારી વધી રહી છે. જણાવી દઈએ તો મિત્રો, નેચરલ સાથે લેબ્રોન ડાયમંડના એક્સપોર્ટ અને ઇમ્પોર્ટમાં પણ વધારો થયો છે. તો મિત્રો, આ જેટલા પણ વધારા છે તે હીરા ઉદ્યોગ માટે સારા સમાચાર, કારણ કે માર્કેટની અંદર મિત્રો હવે તેજીના એંધાણ દેખાઈ રહ્યા છે, જેને લઈને મિત્રો નવેમ્બરની સરખામણીએ ડિસેમ્બરમાં એક્સપોર્ટમાં ખાસો વધારો જોવા મળ્યો હતો. રફ હીરાના ઇમ્પોર્ટ પાછળ પણ મિત્રો વધવાનું કારણ એ છે કે દિવાળી આવતા પહેલા મોટાભાગના હીરા ઉદ્યોગમાં રફ હીરાની ખરીદી બંધ થઈ હતી, જેનાથી મંદીનો માહોલ હતો, લાંબા સમય સુધી રહ્યો. પરંતુ હવે આંકડાઓ સારા સમાચાર જણાવી રહ્યા છે. બની શકે કે આવનારા દિવસોમાં જે છે તે મિત્રો ફરી એકવાર બધું જે છે તે તેજીના માર્ગ ઉપર આવી જાય, કારણ કે રફની આયાતમાં વધારો થયો છે અને હીરાની એક્સપોર્ટમાં પણ પોલિશ હીરામાં વધારો થયો છે અને હીરા ઉદ્યોગની સાથે મિત્રો અન્ય ઉદ્યોગોની અંદર પણ મિત્રો ધીમે ધીમે હવે જે છે તે સુધારો થઈ રહ્યો છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવેલી તો ખેડૂતોની પાણીની સમસ્યાઓ દૂર થઈ શકે. મિત્રો, આપણે જણાવી દઈએ કે ઘણા બધા ખેડૂતો એવા હોય છે કે જેમને અલગ અલગ પાકોની ખેતી કરવી હોય છે, પરંતુ તેમના પાસે પાણીનો પૂરો પુરવઠો નથી હોતો, જેના લીધે મિત્રો ખેડૂતો આ ખેતીમાંથી મિત્રો જે છે તે બંધ કરવાનું વિચારે છે. કે ઘણા બધા ખેડૂતો એવા હોય છે કે મિત્રો જેમને અત્યારે શિયાળાની અંદર ઘઉંનું વાવેતર પણ કરવું હોય છે, છતાં પણ તેમની પાસે મિત્રો પાણીનો પુરવઠો નથી હોતો, જેથી ખેડૂતો આ ડિસિઝન એટલે કે આ નિર્ણયને જે છે તે મિત્રો ઠેલાવી દેશે. તો ખેડૂતો માટે ગુજરાત સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. સૌરાષ્ટ્રના ખેડૂતોને હવે શિયાળુ પાક માટે સિંચાઈનું પાણી મળશે. પાણીના પુરવઠાના મંત્રી કુંવરજી બાવળિયાએ મિત્રો આપી છે બાહેંધરી. ખેડૂતોને મિત્રો હવે માંગ મુજબ સિંચાઈ માટે પાણી આપવામાં આવશે. પીવાના પાણીનો જથ્થો પણ અનામત રાખીને પાક માટે ખેડૂતોને પાણી મળવાનું છે. જોકે મિત્રો તમને જણાવી દઈએ કે આવા સમાચાર તો દર વર્ષે આવતા હોય છે, છતાં પણ જ્યાં સુધી ખેડૂતોને પાણી મળી ના જાય ત્યાં સુધી મિત્રો આ પ્રકારની જાહેરાત ઉપર ખેડૂતો જે છે તે ભરોસો હવે કરી શકશે નહીં. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો સરકાર શું ઊંઘી રહી છે કે નહીં તેવા પ્રશ્નો રાહુલ ગાંધી તરફથી પૂછવામાં આવ્યા છે. મિત્રો, જણાવી દઈએ કે રાહુલ ગાંધી અવારનવાર જે છે તે ભાજપ પક્ષ ઉપર મિત્રો જે છે તે પ્રહારો અથવા તો પ્રશ્નોત્તરી કરતા હોય છે. ત્યારે ફરી એકવાર મિત્રો લસણના ભાવને લઈને તેમણે જણાવ્યું કે લસણ પહેલા 40 રૂપિયાનું મળતું હતું, જેના ભાવ વધીને હવે 200થી 400 રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગયા છે. સરકાર શું કરી રહી છે તેવા પ્રશ્નો મિત્રો રાહુલ ગાંધીએ પૂછ્યા. કોંગ્રેસના મિત્રો સાંસદ રાહુલ ગાંધીએ મોંઘવારીને લઈને સરકાર પર પ્રહારો કર્યા છે. તેમણે એક વિડીયો શેર કર્યો હતો, જેમાં તેમણે શાક માર્કેટના શાકભાજીના વધતા જતા ભાવનો હિસાબને પણ લઈને પ્રશ્નો કર્યા હતા, જેમાં તેમણે જણાવ્યું કે લસણ એક સમયે 40 રૂપિયાનું મળતું હતું, હવે તે 400 રૂપિયાનું થઈ ચૂક્યું છે, તો સરકાર શું કરી રહી છે? તેની સાથે મિત્રો થોડા સમય પહેલા જે છે તે રાહુલ ગાંધીએ અન્ય મિત્રો દૂધ જેવી વસ્તુઓ, તેની સાથે ઘઉં, ઘઉંનો લોટ, પેટ્રોલ, ગેસ, આ દરેક વસ્તુઓના પણ ભાવ વધી રહ્યા છે, તેને લઈને પણ નિવેદન આપ્યું હતું કે પહેલા ગેસ 400નો મળતો હતો, હવે 800નો મળે છે. પહેલા લોટ 20 રૂપિયા કિલો મળતો હતો, હવે 40નો મળે છે. તેની સાથે મિત્રો પેટ્રોલના ભાવ પણ પહેલા 60 રૂપિયા લીટર હતા, હવે 100 રૂપિયા લીટર છે. તો આ દરેક વસ્તુઓના ભાવ વધી રહ્યા છે ભાજપ સરકારની અંદર. મિત્રો, તમે આ વાતથી સહેમતિ ધરાવશો કે નહીં, કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો મફતની સહાયો હવે બંધ થઈ જશે. આપણે મિત્રો જણાવી દઈએ તો સરકાર દ્વારા ચલાવવામાં આવતી મફત યોજનાઓ જેવી કે મફત રાશન યોજના, મફત વીજળી યોજના, મફત બસ સેવા યોજના અને રેલવે સહિતની ઘણી બધી જે મિત્રો મફતની યોજનાઓ છે કે જેમાં લોકોને મફત રાશન, વીજળી જેવી વસ્તુ આપવામાં આવે છે, તો આ પ્રકારની યોજનાઓ બંધ કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. દેશમાં મિત્રો ચૂંટણી દરમિયાન રાજકીય પક્ષો જે છે તે જનતાના વોટ લેવા માટે, જનતાને આકર્ષવા માટે મફતની રેવડી જેવી યોજનાઓની જાહેરાત કરતી હોય છે. સુપ્રીમ કોર્ટમાં મિત્રો દાખલ કરાયેલી અરજીમાં સરકાર દ્વારા આપવામાં આવતી આ ફ્રી સ્કીમોને લાંચ ગણવામાં આવી છે, એટલે કે સરકાર લોકોના વોટ લેવા માટે આ પ્રકારની લાંચ આપતા હોય છે, જેમાં મફત વીજળી, મફત રાશન જેવી, અમુક અમુક વિસ્તારોમાં તો મફત રૂપિયા પણ મિત્રો દર મહિને પેન્શનો આપવામાં આવતા હોય છે. તો મિત્રો ખાસ કરીને અત્યારે જે છે તે સુપ્રીમ કોર્ટ દ્વારા આને લાંચ ગણવામાં આવી છે. માનવામાં આવે છે કે આગામી દિવસોમાં જનતાને આવી મફત સરકારી યોજનાઓનું ગુમાવી પડી શકે, કારણ કે કોર્ટે મિત્રો એવું પણ જણાવ્યું હતું કે મફત રાશન, મફત વીજળી જેવી યોજનાઓ બંધ કરીને લોકો જે છે તે પોતાની રીતે કઈ રીતના રોજગાર મેળવી શકે, સરકારે તેના ઉપર ધ્યાન વધારવું જોઈએ. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો લાઇટ બિલ અંગે સરકારે આપી મોટી ભેટ. મધ્યમ વર્ગના લોકો અને ગરીબ વર્ગના લોકો માટે ખિસ્સામાં મોટી રાહત થશે, કારણ કે લાઇટ બિલ અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે. આપણે મિત્રો જણાવી દઈએ તો ઓક્ટોબર મહિનાથી લઈને ડિસેમ્બર 2024માં ફ્યુઅલ સરચાર્જમાં મિત્રો 40 પૈસાનો સરકારે ઘટાડો કર્યો છે. વીજળી બિલમાં મિત્રો મોટી રાહત આપવામાં આવી છે. જણાવી દઈએ કે સરકારની કિસાન સૂર્યોદય યોજના હેઠળ 96% ગામના ખેડૂતોને દિવસે વીજળી અત્યારે મળતી થઈ ગઈ છે. રાજ્યના 18,000 ગામડાઓ પૈકી 17,000 જેટલા ગામડાઓમાં ખેતીવાડીના વીજ જોડાણો પણ થઈ ચૂક્યા છે. એટલે કે મિત્રો સરકાર હવે વીજળી મામલે એક્ટિવ થઈ રહી છે. અને આપને જણાવી દઈએ કે મિત્રો સરકારે જે છે તે ફ્યુઅલ સરચાર્જમાં પણ ઘટાડો કર્યો છે, જેનાથી તમે જોયું હશે જાન્યુઆરી મહિનાની અંદર, એટલે કે આ ચાલુ મહિનામાં જેટલા પણ લોકોને લાઇટ બિલ આવ્યા હશે તે લોકોને લાઇટ બિલ ઓછા આવ્યા હશે અને હવે આવનારા મહિનામાં પણ મિત્રો જે લાઇટ બિલ આવવાના છે તે પણ મિત્રો તમને ઓછા આવતા જોવા મળશે, કારણ કે સરકારે ફ્યુઅલ સરચાર્જમાં ઘટાડો કર્યો છે. યુનિટ દીઠ મિત્રો ભાવ જે છે તે ઘટ્યા છે, જેનાથી લાઇટ બિલ જે છે તે મિત્રો હવે લોકોના ઓછા આવશે.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો આપણે વાત કરી લઈએ તો મોદી રાજમાં વિકાસ ડબલ થયો, સાચું કે નહીં? મિત્રો જણાવી દઈએ તો અમિતભાઈ શાહે આ સંદર્ભે વાત કરતા જણાવ્યું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નાગરિકોના આવાસ, આરોગ્ય અને અન્ન રાશન માટે આપેલી જેટલી પણ આ યોજનાઓ છે, જેટલી મોટી મોટી યોજનાઓ છે તે વિશ્વમાં ભારત સિવાય કોઈ પણ દેશમાં આપવામાં આવતી નથી. એટલે કે મોદીજી જે ગરીબો માટે આવાસ બનાવે છે, એટલે કે રહેઠાણ આપે છે, ગરીબોને મફત આરોગ્ય એટલે કે આયુષ્માન કાર્ડ જેવા અંદર મફત સારવાર આપે છે અને મફત રાશન એટલે કે જમવાની સુવિધા પણ આપે છે. તો આ રીતનું મિત્રો મફત રહેઠાણ, સ્વાસ્થ્ય અને જે રીતે મફત રાશન મળે છે એટલે કે અન્ન મળે છે, તો આવી યોજનાઓ અન્ય કોઈ પણ દેશમાં મળતી નથી. ગરીબો માટે મિત્રો આ યોજનાઓ જે છે તે જીવાદોરી સમાન છે. અમિત શાહે મિત્રો જણાવ્યું કે આગામી તમામ સરકારોએ ગરીબી નિર્મૂલન અને લોક કલ્યાણના કાર્યો કર્યા છે. એટલે કે મોદીજીની જે આ સરકાર ચાલી છે 2014 પછી તેમાં જે સ્પીડ અને જે સ્કેલ ઉપર વિકાસ થયો છે તે મિત્રો અભૂતપૂર્વ છે. એટલે કે મિત્રો મોદી રાજમાં વિકાસ ડબલ થયો છે તેવું માનવું છે અહીંયા અમિત શાહનું. મિત્રો તમારું શું કહેવું છે, સરકાર ખરેખર અત્યારે ડબલ એન્જિન તરીકે કામ કરી રહી છે કે નહીં અને મોદી સરકારથી લોકો કેટલા ખુશ છે તે ખાસ કરીને જાણવું મહત્વનું છે. તો જે પણ ભાઈઓ સાંભળી રહ્યા હોય, હા, તમારો મત મિત્રો જાણવો ખૂબ જ મહત્વનો છે. તો કોમેન્ટની અંદર તમારો સંપૂર્ણ મત લખીને જણાવી દેજો. કરી લઈએ તો મોદી સરકાર લાંબી ટકશે નહીં તેવું નિવેદન આપવામાં આવ્યું છે. મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 10 વર્ષથી વધારે સમયથી ભારતના વડાપ્રધાન બનેલા છે અને ત્રીજા કાર્યકાળમાં તેમને સ્પષ્ટ બહુમતી નથી મળી, છતાં પણ તેઓએ સહયોગી પક્ષોની સાથે સરકાર અત્યારે ચલાવી રહ્યા છે. પરંતુ મિત્રો એક જ્યોતિષ વિવેકભાઈ ત્રિપાઠીએ એક પોડકાસ્ટની અંદર એટલે કે ઇન્ટરવ્યૂની અંદર ભવિષ્યવાણી કરતા જણાવ્યું છે કે નરેન્દ્ર મોદી તેમનો ત્રીજો કાર્યકાળ પૂરો કરી શકશે નહીં. એટલે કે મિત્રો મોદીજી જે છે તે આવનારી ચૂંટણી લોકસભાની સુધી પીએમ બની શકશે નહીં, પ્રધાનમંત્રી રહી શકશે નહીં, તેમને અધવચ્ચે જ પદ છોડવું પડશે તેવી પણ મિત્રો વાત કરવામાં આવી છે. આથી મિત્રો સવાલ હવે એ પૂછાઈ રહ્યો છે કે શું ખરેખર નરેન્દ્ર મોદી તેમનો ત્રીજો કાર્યકાળ પૂરો કરી શકશે કે નહીં? કારણ કે મિત્રો આમની આગાહી પ્રમાણે અત્યારે થોડા દિવસ પહેલા મિત્રો એવી જાહેરાતો પણ આવી હતી કે મોદીજી સ્પષ્ટ બહુમતી સાથે સરકાર નથી બનાવી, તેમણે નીતિન કુમાર અને ચંદ્રબાબુ નાયડુ સાથે મિત્રો સહયોગી પક્ષ સાથે સરકાર બનાવી છે. તેવામાં ગયા અઠવાડિયાની અંદર મિત્રો સમાચાર આવતા હતા કે નીતિશ કુમાર મોદીજી સાથેનું એનડીએ ગઠબંધન છોડી શકે છે અને જો મિત્રો આવું થાય છે તો મોદીની સરકાર ક્યાંક ને ક્યાંક મિત્રો જે છે તે નબળી પડતી જોવા મળશે. મિત્રો તમને શું લાગી રહ્યું છે, મોદી સરકાર આવનારી લોકસભાની ચૂંટણી સુધી એટલે કે 5 વર્ષનો કાર્યકાળ પૂરો કરી શકશે કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો અમીરોની લોન માફ પરંતુ ખેડૂતોની કેમ નહીં? આપણે મિત્રો જણાવી દઈએ તો કોંગ્રેસના લીડર મિત્રો રાહુલ ગાંધી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ખાસ મિત્રો 21 જાન્યુઆરીના રોજ મિત્રો રાહુલ ગાંધીએ મોટું નિવેદન આપ્યું છે. ખેડૂતોની હાલત અત્યારે બગડી રહી છે, કોર્પોરેટ લોન માફ કરવામાં આવી છે ત્યારે અમીરોની લોન માફ કરવામાં આવે છે. મધ્યમ વર્ગનું જીવવું જે છે તે મિત્રો ડરામ થઈ ગયેલું છે, કારણ કે મિત્રો રાહુલ ગાંધીએ એવું જણાવી દીધું છે અને સરકાર ઉપર નિશાન સાધ્યું છે.
મહેનતને કારણે મિત્રો અત્યારે અર્થવ્યવસ્થાનું પૈડું ફરી રહ્યું છે તેવું પણ રાહુલ ગાંધીએ જણાવ્યું. ત્યારે સામાન્ય લોકોને તેમનો યોગ્ય હિસ્સો મળશે કે નહીં તેવા પ્રશ્નો મિત્રો રાહુલ ગાંધીએ પૂછ્યા છે. તેમણે મિત્રો દાવો કર્યો હતો કે હાનિકારક જીએસટી અને આવકવેરાની અસરથી ગરીબ અને મધ્યમ વર્ગનું જીવન દયનીય બન્યું છે, કારણ કે જીએસટી આવ્યા બાદ દરેક વસ્તુઓના અંદર જીએસટી દરો લાગ્યા છે, જેથી વસ્તુઓ મોંઘી થઈ છે અને આવકવેરાની અસરથી પણ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોનું જીવન જીવવું જે છે તે મુશ્કેલ બન્યું છે, જ્યારે કોર્પોરેટ ગૃહોની લોન માફ કરવામાં આવે છે. રાહુલ ગાંધીએ મિત્રો સોશિયલ મીડિયા ટ્વિટર ઉપર લખ્યું છે કે મોદીજીના વિકસિત ભારતનું સત્ય જે છે, તમારી મહેનત પરંતુ ફાયદો તમને થશે કે અમીરોને, તે મિત્રો જાણવું મહત્વનું છે તેવી મિત્રો મોટી જાહેરાત રાહુલ ગાંધીએ કરી છે. ટૂંકમાં મિત્રો સરળ ભાષામાં સમજાવું તો રાહુલ ગાંધી અહીંયા એવું જણાવી રહ્યા છે કે સરકાર મિત્રો જે જીએસટીના દરો લાગુ કર્યા છે, આવકવેરા જેવી જાહેરાતો કરી છે, તેનાથી ગરીબ વર્ગના લોકો, મધ્યમ વર્ગના લોકો ફસાઈ રહ્યા છે, તેનાથી અમીરોને ફાયદા થઈ રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ખેડૂતોના સરખા ભાવ મળતા નથી તેવી જાહેરાત કરવામાં આવી છે. દેશના કૃષિ મંત્રી શિવરાજ ચૌહાણે પરોક્ષ રીતે જણાવ્યું કે ટેકાના ભાવે ખરીદી ત્યારે કરવી પડે છે જ્યારે ખેડૂતોના યોગ્ય ભાવ ન મળતા હોય. મતલબ કે મિત્રો દેશના કૃષિ મંત્રી શિવરાજ ચૌહાણે મિત્રો પરોક્ષ રીતે સ્વીકાર્યું છે કે ખેડૂતોને આજ દિન સુધી યોગ્ય ભાવ મળ્યા નથી. ભારતમાં વર્ષ 2004થી 2024ની સરખામણી કરતા કૃષિ મંત્રીએ પરોક્ષ રીતે સ્વીકાર્યું છે કે સરકારે ખેડૂતોને પૂરતા ટેકાના ભાવ આપ્યા નથી. ઘણી વખત મિત્રો ખેડૂતો પણ જે છે તે માગણી કરતા હોય છે કે તેમને સરખા ટેકાના ભાવ મળતા નથી. તે અંગે છેલ્લા 1થી 2 વર્ષથી મિત્રો સરકાર અને ખેડૂતો વચ્ચે સંઘર્ષ પણ ચાલી રહ્યો છે. પંજાબ અને દિલ્હી સાઈડ મિત્રો આંદોલન પણ વારંવાર થઈ રહ્યા છે. તેમાં મિત્રો ખેડૂતોની એક જ માગણી છે કે સરખી એમએસપી આપવામાં આવે, સારા પાકોના ભાવ આપવામાં આવે, તો મિત્રો ખેડૂતોને બીજી કોઈ સહાયની જરૂર નથી. જો સરકાર સરખા પાકના ભાવ આપે તો ખેડૂત પોતાની મહેનતથી જ આગળ વધી શકે છે એમ છે. મિત્રો તમારું શું કહેવું છે? સરકાર અત્યારે જે ભાવ આપી રહી છે દરેક પાકોના તે સરખા મળી રહ્યા છે, ઓછા છે કે વધારે? તમારું શું માનવું છે જણાવી ખાસ કરીને દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો રેશનકાર્ડ ધારકો 10,000 રૂપિયા ભેટ મળી શકે. જાણી લઈએ તો મિત્રો જાન્યુઆરી 2025થી ભારત સરકાર દ્વારા મફત રાશન કાર્ડ ધારકોને રાશનની સાથે સાથે 1000 પણ આપવામાં આવશે. મિત્રો સરકાર 5 કિલો મફત રાશન તો આપે જ છે, તો પણ આ લાભાર્થી પરિવારના બેંક ખાતામાં 1000 રૂપિયા જમા કરવામાં આવશે. હકીકતમાં મિત્રો સરકારની આ પહેલ ગરીબ પરિવારોને તેમની રોજિંદી જરૂરિયાત પૂરી કરવા માટે છે. જણાવી દઈએ કે સરકારે મિત્રો આ માટે કેટલાક પાત્રતા માપદંડો પણ નક્કી કરી દીધા છે. એમાં મિત્રો એવું કહેવામાં આવ્યું છે કે જેવા પરિવારોની અંદર કમાનાર કોઈ વ્યક્તિ નથી અથવા તો તેમની વાર્ષિક આવક 1 લાખ રૂપિયાથી પણ ઓછી છે, એટલે કે મહિનાનો પગાર 7,000થી 8,000 રૂપિયા છે, આવા પરિવારોને મિત્રો રોકડ યોજનામાં સામેલ કરવામાં આવશે અને રેશન કાર્ડની અંદર મફત અનાજની સાથે 1000 રૂપિયા ભેટમાં પણ આપવામાં આવી શકે. સત્તાવાર રીતે મિત્રો આવી કોઈ જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ અહેવાલો આવી રહ્યા છે તે પ્રમાણે ભવિષ્યમાં મિત્રો જો રેશન કાર્ડની અંદર આ રીતની કોઈ પણ 1000 રૂપિયા મહિને આપતી જાહેરાત થશે તો ચોક્કસપણે આવનારા વિડીયોની અંદર આપણે તરફથી જણાવવામાં આવશે.
ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો 80,000 રૂપિયા સુધીની સહાય જે છે તે મળવા પાત્ર હવે થવાની છે. મિત્રો, તમે નાના વેપારી છો અને તમારે તાત્કાલિક કોઈ પૈસાની જરૂરિયાત પડે છે, પરંતુ તમારી પાસે મિત્રો કોઈ પણ પૈસાની માંગવા માટેની કોઈ વ્યવસ્થા નથી અને ગેરંટી વગર પૈસા જોતા હશે તો મિત્રો તમને આવી પરિસ્થિતિમાં મળવાના છે સહાય. સ્થાનિક મની લેન્ડર્સ અથવા તો માઇક્રો ફાઇનાન્સ કંપનીઓ પાસેથી લોન લેવામાં તમારે ઊંચું વ્યાજ દરવું પડતું હોય છે. એટલે કે મિત્રો હવે તમારે પૈસાની જરૂર પડે છે તો તમારે બહાર વ્યાજેથી પૈસા લાવવાની જરૂર નથી, મોટી મોટી કંપની ફાઇનાન્સ કંપનીઓને વ્યાજ આપવાની જરૂર નથી. તમને હવે મિત્રો ઊંચામાં ઊંચા વ્યાજ દરે પણ પૈસા લાવવાની જરૂર નથી. તમને જણાવી દઈએ કે મિત્રો આ રીતના ઊંચા ભાવે જ્યારે મિત્રો તમે બહારથી પૈસા લાવો છો ત્યારે તમે એક દેવાની જાળમાં ફસાઈ જતા હો છો. તો આ પરિસ્થિતિમાં જો તમારે નાનકડા પૈસાની જરૂર પડે છે, એટલે કે 50થી 80,000 રૂપિયાની જરૂર પડે છે, તો આ એક યોજના છે મિત્રો તે તમને મદદરૂપ થઈ શકે. યોજનાની અંદર મિત્રો તમને જણાવી દઈએ કે આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના. આ યોજના અંતર્ગત મિત્રો તમને જણાવી દઈએ કે સરકાર ગેરંટી તરીકે તમારે કંઈ પણ આપવાની જરૂર નથી. તમે ફક્ત તમારા આધાર કાર્ડ બતાવીને 3 હપ્તામાં 80,000 રૂપિયા સુધીની ત્વરિત લોન જે છે તે મિત્રો મેળવી શકો છો. તો પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત સરકાર જે છે તે કોઈ નાનકડો ધંધો ચલાવતો હોય અને તેમાં તેને પૈસાની જરૂર હોય તે માટે મિત્રો સરકાર 80,000 રૂપિયા સુધીની લોન આપે છે.